સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં સિમેન્ટ કંપનીના સિક્યોરિટી ગાર્ડનું આંદોલન. સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીના 70 જેટલા ગાર્ડને નોકરીમાંથી છૂટા કરી દેવાયા છે. 70થી વધુ સિક્યોરિટી ગાર્ડને અચાનક છૂટા કરી દેવામાં આવતા રોષ ફેલાયો છે. કંપનીના ગેટની સામે હાય હાયના નારા લગાવવામાં આવી રહ્યા છે. વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કોઈપણ જાણ કર્યા વગર અચાનક જ કંપનીએ છૂટા કર્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. યોગ્ય ન્યાય નહીં મળે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત અને આંદોલન કરવાની ચીમકી પણ સાથે સાથે ઉચ્ચારવામાં આવી છે. ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથના સુત્રાપાડામાં સિમેન્ટ કંપનીના સિક્યોરિટી ગાર્ડનું આંદોલન. સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીના 70 જેટલા ગાર્ડને નોકરીમાંથી છૂટા કરી દેવાયા. 70થી વધુ સિક્યોરિટી ગાર્ડને અચાનક છૂટા કરી દેવામાં આવતા રોષ ફેલાયો છે.
આજે એક તાત્કાલિક નિર્ણય લીધો છે કંપનીએ, જે કંપનીનું મેનેજમેન્ટ છે એને, કે ભાઈ 5 કોસ્મોસ મેન પાવરની અંદર જેટલા બી સિક્યુરિટી ગાર્ડ જોબ કરે છે એને તાત્કાલિક ધોરણે છૂટા કરી દેવામાં આવે. તો આ નિર્ણયથી અમારા જે 85 માણસો છે એ બહુ નારાજ છે અને રોજીરોટી માટે અમે ન્યાય કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે બધાય. અને બીજું કહેવાનું એ કે આવો નિર્ણય લેવાથી શું મેનેજમેન્ટને કોઈ ફાયદો છે અથવા તો અમને જે હક હિસ્સા મળવા જોઈએ એ ન આપવા બાબતે અમને છૂટા કરી દેવામાં આવ્યા છે કે અમે શું કારણથી આવો આકરો નિર્ણય લીધો છે, બરાબર? અને ન્યાય આપો, નોકરી આપો અને નોકરી આપતા અમારી જે ગ્રેજ્યુટી અને અમારું જે સીએલપીએલ વળતર થતું હોય એ અમને આપે.
ગઈકાલે સાંજના અમારા કોન્ટ્રાક્ટરે, મતલબ કોન્ટ્રાક્ટર આવેલા માણસે અમને કીધું કે અમારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે, તમારે કાલથી ડ્યુટી ઉપર આવવાનું નથી. એટલે અમે એને પૂછ્યું છે, સવાલ કર્યા છે કે શું કામ ભાઈ અમને છૂટા કરવામાં આવે? તો કે મેનેજમેન્ટને તમને રાખવાના નથી, તમારી કામગીરી સારી નથી. મેનેજમેન્ટ એટલે અમે પાત્રા સાહેબ પાસે એક વખત સમય પણ માંગ્યો મળવાનો, પણ સમય આપ્યો નહીં. અત્યારે સૌરાષ્ટ્ર સિમેન્ટના ગેટની સામે અમે ન્યાય માગવા માટે 85 85 જણા હાજર છે અત્યારે અહીંયા, અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે મેનેજમેન્ટની સામે આંદોલન કરતા રહીશું.
ગીર સોમનાથમાં સુત્રાપાડામાં સિમેન્ટ કંપનીના સિક્યોરિટી ગાર્ડ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીના 70 જેટલા ગાર્ડને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. 70થી વધુ સિક્યોરિટી ગાર્ડને અચાનક છૂટા કરી દેવામાં આવતા રોષ ફેલાયો છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પરેશ જાદવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પરેશજી, આ સુત્રાપાડામાં સિમેન્ટ કંપનીના સિક્યોરિટી ગાર્ડ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, શું છે સમગ્ર મામલો?
જી, સુત્રાપાડાના મોરાસા ગામે સ્થિત સૌરાષ્ટ્ર સિમેન્ટ સિક્યુરિટી ગાર્ડનું આંદોલન ચાલુ રહ્યું છે. તેમાં તે લોકોને ગઈકાલથી તેમને ના પાડવામાં આવી છે કે કાલથી નોકરી ઉપર નહીં આવવામાં આવે. તેને લઈને 80થી વધુ સિક્યુરિટી ગાર્ડને અચાનક જ કંપની દ્વારા છૂટા કરી દેવાતા તે સિક્યુરિટી ગાર્ડ છે તે કંપનીના ગેટ સામે ધરણા પર ઉતર્યા છે અને હલ્લાબોલ કરી રહ્યા છે. ત્યારે સિક્યુરિટી ગાર્ડ ના કર્મચારીઓ દ્વારા તેને તમામ સિક્યુરિટી ગાર્ડ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોઈ પણ જાતની જાણ કર્યા વગર અચાનક જ કંપનીએ છૂટા કર્યા છે. જો યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરશું ને આજે બપોર બાદ તે લોકો કલેક્ટરને રજૂઆત પણ કરવા જવાના છે.
જી, આપને પૂછવા માંગીશ પરેશજી કે આજે કંપનીના અધિકારીઓ દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો છે કે કેમ, કે કયા કારણે છૂટા કરવામાં આવ્યા છે, એને લઈને શું કહેશો?
જી, એને લઈને એમાં એવું છે કે તેમાં કોન્ટ્રાક્ટ હતો, તે કોન્ટ્રાક્ટ બદલી દેવામાં આવ્યો છે, સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટ બદલવામાં આવ્યો છે. તેને લઈને બીજા કોન્ટ્રાક્ટર દ્વારા તેમને છૂટા કરવામાં આવ્યા છે કે અહીંના કોઈને સ્થાનિકને પણ રાખવા માટે ના પાડી રહ્યા છે.
જી પરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગીર સોમનાથના સુત્રાપાડામાં સિમેન્ટ કંપનીના સિક્યોરિટી ગાર્ડ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીના 70 જેટલા ગાર્ડને નોકરીમાંથી અચાનક છૂટા કરી દેવાયા છે. 70થી વધુ સિક્યોરિટી ગાર્ડને અચાનક છૂટા કરી દેવાતા રોષ ફેલાયો છે. કંપનીના ગેટની સામે હાય હાયના નારા લગાવવામાં આવી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.